નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સફાઈ કામદારો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 79માં સ્વાતંત્ર્ય મહોત્સવ ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ, ગુજરાત સરકારનું જાહેર સાહસ, કર્મયોગી ભવન, બ્લોક નંબર 1 B1 wing, ત્રીજો માળ, સેક્ટર 10 એ, ગાંધીનગર 382010. રાજ્યના સફાઈ કામદારો અને તેમના આશ્રિતોને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ, ગાંધીનગર દ્વારા સફાઈ કામદાર અને તેઓના આશ્રિતોને ધિરાણ આપવા માટે તારીખ 14/8/2025 સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેની મુદ્દતમાં વધારો કરી તારીખ 31/8/2025 સુધી લંબાવવામાં આવી રહી છે. સદરહુ યોજનાનો લાભ મેળવવા માટે નિગમની જે વેબસાઇટ છે esamajkalyan.gujarat.government.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવામાં અસમર્થ અરજદારે જરૂરી આધાર પુરાવા સહિત તાલુકા કક્ષાએ સમાજ કલ્યાણ નિરીક્ષક અને જિલ્લા કક્ષાએ મદદનીશ જિલ્લા મેનેજરશ્રીનો સંપર્ક કરવાનો રહેશે, જે આપની લોન અરજી ઓનલાઈન કરવા માટે મદદરૂપ થશે. અરજી ફોર્મ કન્ફર્મ થયા બાદ અરજદારે અરજી ફોર્મની પ્રિન્ટ જરૂરી આધાર પુરાવા સહિત સંબંધિત જિલ્લા કચેરીને તારીખ 10/9/2025 સુધીમાં જમા કરાવવાનું રહેશે. ધન્યવાદ.